રાજકોટના ખાદ્ય તેલ બજારમાં છેલ્લા 10 દિવસમાં સિંગતેલ અને કપાસિયાના તેલના ભાવમાં એકાએક પ્રતિ ડબ્બે રૂપિયા 70થી 100નો વધારો નોંધાયો છે. આ ભાવ વધારો ગૃહિણીઓ અને સામાન્ય જનતા માટે ચિંતાનો વિષય બન્યો છે. મગફળી અને કપાસિયાની બજારમાં ઓછી આવક જોવા મળી રહી છે, જેને કારણે કાચા માલની અછત વર્તાઈ રહી છે અને તેનો સીધી અસર તેલના ભાવ પર પડી છે. આગામી સમયમાં જન્માષ્ટમીથી દિવાળી સુધી તહેવારોની લાંબી સિઝન શરૂ થઈ રહી છે. આ તહેવારોની સિઝન દરમિયાન ખાદ્ય તેલની માંગમાં નોંધપાત્ર વધારો થતો હોય છે. વેપારીઓ દ્વારા આ માંગનો લાભ લેવા માટે કૃત્રિમ તેજી ઊભી કરવામાં આવી રહી હોવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
Kiritbhai Shah, Rajkot Edible Oil Merchant Association President.
ખાસ કરીને અત્યારે તેલની શું માર્કેટ છે?
તેલમાં હાલ જોવા જઈએ તો સિંગ તેલના ભાવ 2475થી 2500 રૂપિયાના છે અને કપાસિયાના 2320થી લઈને 2350 રૂપિયાની હાલ માર્કેટ રહી છે. પામોલીન છે તો એ 2000થી લઈને 2020 રૂપિયાના ભાવ ચાલે છે.
છેલ્લા 15 દિવસની અંદર માર્કેટમાં કેટલો વધારો જોવા મળી રહ્યો છે?
15 દિવસમાં છેલ્લા જોવા જઈએ તો સિંગતેલ છે તો સિંગતેલ 70થી 80 રૂપિયાનો વધારો થયેલો છે. તો કપાસિયા છે તો કપાસિયામાં પણ બી 80થી 100 રૂપિયાનો વધારો થયેલો છે અને પામોલીન જોવા જઈએ તો એ 50થી 60 રૂપિયાનો વધારો થયેલો છે.
આ વધારા પાછળનું કારણ શું છે?
વધારા પાછળનું કારણ તો હાલ જો જોવા જઈએ તો વરસાદી સિઝન છે તો કાચા માલોની આવકો પણ બી ઓછી છે. ખેડૂતો છે તો એ વાવણીમાં જોતરાયેલા છે. એ સિવાય હવે માલોની મળતર ઓછી હોય તો ધીમે ધીમે મિલો પણ બી હવે બંધ થતી જાય છે. અને એ સિવાય હાલ જે નવા ડબ્બા, પહેલાં જે જૂના ડબ્બાનો વપરાશ થતો હતો તે સરકારની મનાઈ આવી ગઈ તો જૂના ડબ્બા બંધ થતાં નવા ડબ્બા ચાલુ થયા તો એ 50 રૂપિયાની પડતર નવા અને જૂના ડબ્બાની ઊંચી થઈ ગઈ તો 50-60 રૂપિયાનો વધારો એમ પણ બી થયેલો છે.
ખાસ કરીને તહેવારનો સમય આવે ત્યારે ભાવ વધારો થતો હોય છે, એનું કારણ શું હોય?
તહેવારોનો એવું તો કોઈ રીઝન હોતું નથી કે તહેવાર આવે એટલે ભાવ વધે. એ તહેવારો જે છે તો એ વરસાદી સિઝનમાં જ આવતો હોય છે. તો વરસાદની સિઝન હોય તો ખેડૂતો છે તો એ પોતાની વાવણી કાર્યમાં રોકાયેલા હોય તો કાચા માલોની મળતર ન હોય તો સ્વાભાવિક છે કે જે ડિમાન્ડ અને સપ્લાય ઉપર જ માર્કેટ ચાલતી હોય તો ત્યારે સપ્લાય ન હોય તો એ વધવાનું કારણ એક હોઈ શકે.
આવનારા દિવસોમાં બજાર કેવી રહેશે?
આવનારા દિવસોમાં એવું લાગી રહ્યું છે કે આયાતી તેલો ઉપર પણ બી માર્કેટ આપણે અવલંબતું હોય છે, તો આવતા દિવસોમાં એવું લાગે છે કે આયાતી તેલો છે તો એ અહીંથી 50થી 75 રૂપિયા વધી શકે. જો આયાતી તેલો વધશે તો સ્વાભાવિક છે કે આપણે દેશી તેલો પણ બી વધે, એની ઉપર નિર્ભર આપણે અવલંબતા હોય તો દેશી તેલોમાં પણ બી વધારો આવી શકે આવતા દિવસોમાં.